જય શ્રી કૃષ્ણ, પ્રીતિસ કિચનમાં સ્વાગત છે. આજે હું બનાવીશ રાગીના લાડુ. રાગીના લાડુ બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી રાગીનો લોટ લીધો છે ને હવે તેમાં મોણ માટે મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. તેમાં મેં 2 ચમચી જેટલું, 2થી 3 ચમચી જેટલું ઘી નાખ્યું છે. હવે થોડુંક હૂંફવાળું પાણી લોટ બાંધવામાં નાખ્યું છે અને આવી રીતે આપણે મુઠિયા વારી લઈશું તેના. આ લાડુ હું એકદમ સહેલાઈ રીતેથી બની જાય તે રીતે બનાવું છું અને તરત બનીને તૈયાર પણ થઈ જાય છે. હવે મેં અહીંયા કઢાઈમાં બીજું ઘી ગરમ કરવા મૂક્યું છે. તેની અંદર કાજુ અને બદામ સાતળી લઈશ અને ગુલાબી રંગના થાય ત્યાં સુધી હું તેને શેકી લઈશ અને ઘીમાંથી કાઢી લઈશ. એ જ ઘીમાં આપણે પછી બીજું ઘી ઉમેરવાનું અને જે આપણે મુઠિયા વાર્યા હતા તે તેની અંદર તરી લેવાના. આમાં હું ઘીનો ઘણો ઉપયોગ નથી કરતી, વધારે ઘી ના લેવાનું કે આપણે આ જ ઘીથી જ લાડુ વારવાના, એટલે આપણે ઘીનો ઉપયોગ પણ થઈ જાય તે માટે મેં અહીંયા તરવા માટે ઓછું જ ઘી લીધું હતું. હવે આપણા મુઠિયા તરાઈ ગયા છે. આમાં ગુલાબી કે બ્રાઉન રંગ જ થઈ જાય તે માટે થોડાક કડક થાય પછી જ આપણે તેને ઘીમાંથી કાઢી લેવાના, એટલે સમજવાનું કે આપણા મુઠિયા તરાઈ ગયા છે. હવે આવી રીતે કડક થઈ જાય છે અને આપણે મિક્સરની જારમાં તેને ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે દરદરું પીસી લેવાનું. હવે આપણું મુઠિયા બધા પીસાઈ ગયા છે તો આપણે તેને પાક કરી લઈશું. જે ઘી બચ્યું હતું એ જ ઘીમાં મેં 1 વાટકી ગોળ લીધો છે. મેં 2 વાટકી રાગીનો લોટ લીધો હતો, એ માપ સાથે મેં અહીંયા 1 વાટકી ગોળ લીધો છે. તેનો આપણે પાક કરી લેવાનો સરસ રીતે. પાક ગોળ ઓગળે અને થોડોક ઉફાણો ગોળનો આવે ત્યાં સુધી આપણે તેનો પાક કરવાનો, એટલે લાડુ સરસ રીતે તૈયાર થઈ જાય. આ રીતે આપણો પાક તૈયાર છે. હવે જે આપણે મુઠિયા પીસ્યા હતા તે તેની અંદર ઉમેરી દઈશું.
અને સરસ રીતે હલવી લઈશું. આ લાડુ ખાવામાં ખૂબ સારા, પ્રોટીનવાળા, એટલે જરૂરથી ટ્રાય કરજો એકવાર. જે આપણે કાજુ બદામ ઘીમાં શેક્યા હતા તે પણ ઉમેરી દઈશું અને મેં અહીંયા અડધી ચમચી ખસખસ નાખી છે. તમે ખસખસને કયા નામે જાણો છો તે જરૂરથી કમેન્ટ કરજો. બીજું કયું નામ છે? અમારે ત્યાં તો તેને ખસખસ જ કહે છે. હવે આપણું મિશ્રણ એકદમ હલવીને તૈયાર થઈ ગયું છે, તો આપણે તેના લાડુ વારી લઈશું. આ લાડુ સરસ રીતે તૈયાર થઈ જાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને આ લાડુ તમે કઈ રીતે બનાવો છો તે પણ કમેન્ટ કરજો અને મારા વિડીયાને લાઈક જરૂરથી કરજો અને શેર પણ જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો.